શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 2 Mayનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સાધનામાં અત્યંત સાવધાનતા જોઈએ. ખેતર ખેડાઈ ગયું, ઉત્તમ બી વાવ્યા, વરસાદ પણ સારો પડ્યો અને છોડ પણ જોશભેર ઉપર આવ્યા, તો પણ કામ પતી ગયું એવું નથી. કારણ જેમ જેમ એક એક તબક્કો પૂરો થતો ગયો તેમ તેમ વધારે ને વધારે સાવચેતી રાખવાની જરૂર પડે છે. ખેતરમાં પાક થયો તો બે રીતે તેનો નાશ થઈ શકે છે. એક તો ગાય ઢોર અંદર પેસીને પાકને નુકસાન પહોંચાડી શકે છે. બીજું, પાકમાં સડો પડે કે તીડ પડે કે એવું કંઈ થાય તો એ પાક બધો સાફ થઈ જાય એવું બને. આમાંનું પહેલું કારણ થોડું સ્થૂળ છે, જ્યારે બીજું થોડું સૂક્ષ્મ છે. ખેતરમાં ગાય ઢોર પેસી ગયા હોય તો સાધારણ નજર કરતાં પણ ખબર પડી જાય છે અને તેને હાંકી કાઢી શકાય છે. પણ પાકમાં સડો પડેલો હોય તો પાસે જઈને બારીકાઈથી જોવું પડે છે. ખેતરને વાડ વગેરે કરીને ઢોર અંદર પેસે નહીં તેનો બંદોબસ્ત થઈ શકે છે અને રાખ, છાણ, દવાઓ વગેરે નાખીને સડો નહીં પડે તેની તજવીજ થઈ શકે છે. એ બધું કરતાં ખેડૂતને સતત સાવધ રહેવું પડે છે, એટલે જ કે ખેતર પર એક સરખું ધ્યાન રાખવું પડે છે.
આ જ નિયમ પરમાર્થમાં પણ લાગુ પડે છે. સાધકે ખૂબ સાવધાનતાપૂર્વક વર્તવાની જરૂર પડે છે. ખેતરના રક્ષણ માટે જેમ વાડ, તેમ સંસારને પરમાર્થમાં રક્ષણ માટે સમજવો. વાડને જ જો ખાતર પાણી મળે તો વાડ જ ખેતરને ભરી દે છે. તેવું ન બને એટલા પ્રમાણમાં જ સંસારને ખાતર પાણી મળવા જોઈએ. પાકમાં સડો પડ્યો હોય તો બારીકાઈથી જોવું પડે છે, તેમ આપણી વૃત્તિ કશે ચીટકેલી છે કે કેમ એ તરફ બારીકાઈથી લક્ષ્ય આપવું જોઈએ. આમ સાવધાનતા રાખીએ તો પાક હાથમાં આવતા સુધીનું કામ થાય. પણ પાક તો હાથમાં આવી ગયો, હવે શાની ચિંતા, એમ કહેવાથી ચાલતું નથી. પાક ઉતાર્યા પછી તેને ઝૂડવો પડે છે અને પછી અનાજને વખારમાં સંભાળપૂર્વક સિંચવું પડે છે, નહીંતર ઉંદર પેસી જાય તો અનાજ બધું ખલાસ કરી મૂકે છે. ત્યારબાદ આગળ જતાં જરૂર પડે ત્યારે તેને છડવું પડે છે અને છડતી વખતે પણ દાણો ફૂટી નહીં જાય એમ સાચવીને છડવું પડે છે. આમ શરૂઆતથી અંત સુધી ખૂબ સાવચેતી રાખવી પડે છે અને તો જ સાધક છેવટ સુધી ટકી શકે છે. નહીં તો અધવચ્ચે જ બેદરકારીને લઈને અને બધું મળી ગયું એવા ભ્રમમાં રહે તો પ્રગતિ અટકી પડે છે. એના તો ઘણા દાખલા જોવા મળે છે. એટલે અતિશય સાવધાનીપૂર્વક વર્તવું જોઈએ. જો સાધક સંસારી માણસ હોય તો સંસારી લોકોની સંગતમાં તેને રહેવું જ પડે છે, પણ તેણે ખૂબ સંભાળપૂર્વક રહેવું જોઈએ. આપણી વૃત્તિ ક્યારે બદલાય છે એનો કંઈ નિયમ નથી. ખરેખર પરમાર્થ એ એક મુશ્કેલ શિકાર જ છે. એ શિકાર એવી રીતે કરવાનો છે કે આપણા હુંપણાને મારી નાખીને આપણે જીવતા રહેવું જોઈએ અને આપણને નહીં જોઈએ એટલું જ ખરી પડવું જોઈએ. સાવધાનતાપૂર્વક નામ લઈએ, નામની સતત ધાર કરીએ કે જેથી તે વૃત્તિ સુધી પહોંચી જાય. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.